જામનગરના જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં શહેરના તમામ ખાનગી ટ્યુશન ક્લાસ સંચાલકોની બેઠક યોજાઈ. ટ્યુશન ક્લાસમાં અભ્યાસ અર્થે આવતા તમામ વિદ્યાર્થીઓની સુરક્ષા પ્રત્યે સજાગ રહેવા ટ્યુશન ક્લાસ સંચાલકોને અવગત કરાયા. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનાના પગલે રાજ્ય સરકાર દ્વારા તમામ આનંદ પ્રમોદના સ્થળ, શૈક્ષણિક સંકુલો, ટ્યુશન ક્લાસ વગેરેમાં સુરક્ષા બાબતે સમીક્ષા કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે જામનગરના જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુની આગેવાનીમાં જામનગર શહેરના ખાનગી ટ્યુશન ક્લાસ સંચાલકોની એક બેઠક યોજાઈ, જેમાં ટ્યુશન ક્લાસમાં અભ્યાસ અર્થે આવનારા તમામ વિદ્યાર્થીઓની સુરક્ષાના મામલે ટ્યુશન ક્લાસ સંચાલકો સાથે વિચાર વિમર્શ કરીને અવગત કરાયા. જામનગર શહેરમાં ચાલતા ખાનગી કોચિંગ ક્લાસના એસોસિએશન દ્વારા આજે એક મહત્વની બેઠક યોજાઈ. અધ્યક્ષ સ્થાને જામનગરના એસપી પ્રેમસુખ ડેલુ ઉપસ્થિત રહ્યા. તેઓની સાથે જામનગર શહેર વિભાગના D Y S P Jayendrasinh Jhala, in charge probational P I R D Rabari ઉપરાંત રીડર પીએસઆઈ પીએન મોરી વગેરે ઉપસ્થિત રહ્યા અને કોચિંગ ક્લાસીસ એસોસિએશન વતી પ્રમુખ જતીન સોમૈયા, ભરતેશ શાહ, દિનેશભાઈ મોનાણી, કમ- કમલેશભાઈ કોટેચા સહિતના ટ્યુશન ક્લાસ સંચાલકો ઉપસ્થિત રહ્યા. જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ દ્વારા તમામ ટ્યુશન ક્લાસના સંચાલકોને વિદ્યાર્થીઓની સુરક્ષા મામલે જરૂરી સૂચનો કરાયા.